થઈ ગયું ચાલુ? ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું ઓડિયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો કાલે ગયા હતા વોટર પાર્ક નાવા, તો બહુ મસ્ત મજા આવી. અને બસ આ વળી પાછું ફરીથી ખેતરનું કામે લાગવું પડશે, કારણ કે પાઇપલાઇન અમે નાખીને ગયા હતા એના આગલા દિવસે, તો હવે એનું બુરણ કરવું પડશે ને. થોડુંક તો પપાઈ કરી દીધું, થોડુંક બાકી છે. જો હું એક પોણી કાઢવા માટે મૂકવું પડશે, આ જગ્યાએ મૂકવું પડશે, એટલે આને હાલ બુરવાનું થતું નથી. છેક સામે બાકી છે ને, એટલું પૂરું કરી દઈએ. ને ટાઈમ થયો કે 7 વાગ્યા. કાલનો થાક હતો, ઊંઘ આવી જોરદાર, પણ મજા આવી ગયો. અને ખાસ વોટર પાર્કમાં નાહવા જવું હોય ને તો બસ આ સમય વધારે અનુકૂળ છે. હવે ટ્રાફિક પણ બિલકુલ ના હોય, કારણ કે સ્કૂલ ખુલી ગઈ હોય તો વાલીગણ તો કોઈ હોય નહીં, અને રવિવારે જઈએ તો વધારે ટ્રાફિક હોય. અને સરકારી ખાતાવાળા કે પ્રાઇવેટ ખાતાવાળા એ નોકરી પર સોમથી સેટરડે સુધી ના હોય, એ સન્ડે જ હોય. તો વચ્ચે વચ્ચેનો ગાળો પસંદ કરવામાં બહુ મજા આવે. અને આજ છે 21 જૂન, યોગા દિવસ, એટલે આપણે તો ખેતરમાં યોગા થઈ જશે. એક્સ્ટ્રા યોગા કરવાની જરૂર નથી, કસરત કરવાની જરૂર નથી. પહેલાં તો આપણે સવારમાં ઉઠતા કામ પક્ષીઓ માટે પાણી મૂકી દઈશું, તો એ આખો દિવસ શાંતિ. પછી એકવાર સાંજે મૂકવું પડે, એકવાર સવારે મૂકવું પડે. વચ્ચે તો ત્રણ ત્રણ ટાઈમ મૂકવું પડતું, અને અત્યારે તો બે ટાઈમ મૂકે તો ચાલે. તો ફાઇનલી આટલું કામ બાકી હતું એ પતી ગયું, અને બસ પરસો પરસો થઈ ગયા. હવે સીધા નાહી લેશું અને પછી જમવાનું બંધ થશે, જમીન ઓફિસે આવવું પડશે. કાલની કાલે રજા છે. વરસાદ આવતા પહેલાં જેનું ટેન્શન હતું એ ટેન્શન ખતમ કર્યું, કારણ કે લાઈન બાકી હોય ને વરસાદ આવી જાય ને તો પછી જેવું ધારે એવું કામ થાય નહીં અને માટી વધારે કાઢવાની થાય. અમે એની પહેલાં જેટલું કામ હતું એ પતી ગયું બધું. તો હવે એકદમ આરામ, ભલે ગમે એટલો મેહુલિયો વરસે, મતલબ હવે 4-5 દિવસમાં આગમન તો થઈ જશે. પણ નાહી લીધું, રોટલી બનાવી હરી. શું મારે હુતા છે, બબુ પણ હુતા છે.
કાલે તો બધાને બિહારી બેહારી સીતારામ સીતારામ કરાવે.
કોણ બબુ?
બાબુ એ જો ડાબે હાથે હોય, હાથે હોય સીતારામ સીતારામ કરે.
હા, ભગત થઈ જા ભગત.
પછી મેં.
શું કરી ખબર, ઓફિસે ઠંડુ પાણી લાવતા નથી, પણ આ રીતે જુગાડ કરીએ, પાણી બંધ નાખી દઈએ, બરફના બે મોટા મોટા ગાંગડા થેલીમાં પેક કરીને આખો દિવસ ઠંડુ ઠંડુ પાણી રહે. તો અશોક અમારે છે ને આ પદ્ધતિ કરેલો બધી. આ રોડ ઉપર તો કેનાલનો પુલ બની ગયો અને સીધો રસ્તો થઈ ગયો, ને સાઈડમાં ડાયવર્જન મારેલો હતું ત્યાંથી નીકળો, પણ હવે રસ્તો બની ગયો, સારું કહેવાય. તો સીધે સીધો રસ્તો થઈ ગયો. બાના ખેતરમાં નાનો બોર બનાવે, લગભગ બનાવતા હશે 50-60 ફૂટનો, કારણ કે કેનાલનું ભાઈ રોડનું જેટલું પાણી હોય ચોમાસા બધું ભેગું થઈને ખેતરમાં આવે અને પાક બગડે, એના માટે ભૂંગળું ઉતારી દઈએ તો બધું પાણી નીકળશે તો ઉપયોગ કરશે, અથવા નહીં નીકળે તો કે ભાઈ રોડનું પાણી જેટલું એક્સ્ટ્રા થાય અંદર ઉતારશે, બાકી ચોમાસે તો ઉતારશે જ, કારણ કે આમનામ આખી ખેતી ફેલ થાય. આટલી ભય આવ્યા તો જોતા આવીએ કે કઈ રીતનો નાનો હરખો બોર બને. આપણે અત્યારે અમારા બાજુ બધી જમીન આવી ખેડ કરી નાખી, ખાલી ચોમાસા માટે રેડી થઈ જઈએ, ખાલી ચોમાસું આવે એના માટે જ. ચાલુ કાર કર્યો હે 3:30 બની ગયો તો કેટલા ફૂટ બન્યો? આ પાણી પીવાનું ખાસ તો બધું પાણી ભરે, આ બધું પાણી વાંચી આવશે આગળ. રોડનું જેટલું પાણી બધું અહીં ભેગું થાય, અહીં ભેગું થઈને ખેતરમાં આવે. અને આ બધો મેઠ છે, માટી સારી નથી, ખરાબ છે એકદમ, તો આખો પાક નિષ્ફળ થાય, આખું ચોમાસું નિષ્ફળ થાય. તો આના માટે હવે એકાદો અહીં તોડી નાખશું બંધ. બે ભોંગળા ચલા ચલા ફૂટના ભોંગળા લાયા, 20-20 ફૂટના, 40 ફૂટ કરવાનું પૂરું, 60 ફૂટ નીચે હાવ ખુલ્લું પછી એટલે પાણી ખલાસ થઈ જતું, પાણી ખલાસ થઈ જતું નાખી દીધું એમ ને. કંઈક ટ્રેક્ટરમાં પ્રોબ્લેમ થયો, પાણી પાણી નાખીને ચાલુ કરશે હવે. આ અહીંથી પાણી ડાયરેક્ટ અંદર થાય એમ ઉપરથી, હા સીધું ઉપરથી નીચે પાણી થાય અંદર, ખોદકામ ચાલુ થાય એમ ને. ઓલી હેવી ગેજની ચલા 20-20 ફૂટની છે ને, અને 8ની પાઇપ, 8ની.
પાંચની પાઇપો તો અમે હમણાં નાખી, 18 પાઇપો, 19 પાઇપો નાખી. ફટાફટ ઘરે જવું પડશે કારણ કે ફૂલ પવન ચાલુ થઈ ગયો. ઘરે થોડું થોડું કમ બમ કરશું કારણ કે જુગાર બુગાર ઢોકવાની થશે અને વરસાદ આવે એવું કરી દીધું છે. પવન તો ચાલુ થઈ ગયો. ઉલાન શું થયું છે? ચમ હેપી હન, હેપી હન શું થયું? આમ કરે મોટા એ શું થોપડ્યું છે? ધોળો શું છે? ચમ અહીંયા થોપડ્યું? પણ અહીંયા ચમ થોપડ્યું મોટે ગાલે?
નથી જાતો.
હમ
પાણી વાળું ટ્રેક્ટર તો
થઈ ગયું ચાલુ? ગોગો ભરવો પડે આને મશીન તેમ.
આપણે દાસા સીધા ઘરે ને બોરનું કામ તો ચાલુ રહેશે લગભગ રાતે 9-10 વાગ્યા સુધી. ને કિનારે 60 ફૂટ પાઇપ ઉતરે એટલે પછી એટલે પૂરું થવાનું થાય. તો ચાલુ છે, પવન ચાલુ થયો તો પાછું બંધ થઈ ગયો. આગળ વરસાદ થયો છે, ઠંડી ઠંડી હવા આવે છે બિલકુલ, કારણ કે ચોમાસું એકદમ નજીક આવી ગયું છે. નક્કી ના રહે, 2 દિવસમાં વરસાદ આવી શકે, 5 દિવસ પણ થાય અને 6-7 દિવસ પણ લાગી શકે.
તારા મેં શુકડું તારા કન ના આવે એમ બેટી, મારો દીકરો તમા કન ના આવે, મારે પોપટીઓ.
સોટી બસ જમી લીધું અને ફિલહાલ કરતા એડિટિંગ, કારણ કે વોટર પાર્કનો 2 ભાગ બનાવ્યા છે, કારણ કે બહુ લાંબો થઈ જતો હતો, તો બીજો આજ એડિટ કરવાનો છે. તો બસ આ વિડીયોને અહીંયા રાખી દઈશું, મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હે
કલર તમે લાયા? આ તો કલર લાયા, કલર.
શું લાવ્યું? ચેના કલર છે?
માલા.
બધા ભણવા આવીશ ને તું? હંચો કેટલા કલર છે? 12.
આ આ.
ઓહ મારી બેટી,
પીચુ દુજુ.
હા ભણવા દાદે હો.
આડુ.